અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. બિહારમાં તુંબા ગામની નદીમાં નાહવા પડેલા બાળકો ડૂબી જતા પાંચના મોત નીપજ્યા છે. તુંબા ગામની નદીમાં એક જ પરિવારના સાત બાળકો નાહવા પડ્યા હતા, જેમાંથી પાંચના મૃતદેહો મળી આવ્યા છે, જ્યારે અન્ય બેની શોધખોળ ચાલુ છે. આ અકસ્માતના પગલે સમગ્ર ગામમાં શોકનું મોજું પસરી ગયું છે. વાસ્તવમાં રવિવારે સવારે કૃષ્ણ ગોંડના ચાર બાળકો અને તેની બહેનની પુત્રી સહિત સાત બાળકો નાહવા માટે સોની નદીમાં ગયા હતા. નહાતી વખતે અચાનક બધા બાળકો ઊંડા પાણીમાં જતા રહેતા ડૂબવા લાગ્યા હતા. સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા હતા અને પાંચ બાળકોના મૃતદેહ બહાર કાઢ્યા હતા, પરંતુ બે બાળકો હજુ પણ ગુમ છે. પ્રત્યક્ષદર્શી ગોલુ કુમારે જણાવ્યું છે કે અમે સોન નદીમાં નાહવા ગયા હતા. નાહતી વખતે એક બાળક ડૂબવા લાગ્યું. તેને બચાવવા અમે બધાએ પાણીમાં ઝંપલાવ્યું હતું, પરંતુ અમે પણ ડૂબવા લાગ્યા. કોઈ રીતે અમે બચીને બહાર આવ્યા. જો કે પાંચ બાળકોને બચાવી શક્યા ન હતા. બસ આજ માટે આટલું જ ને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ધન્યવાદ.